સુરતના સરથાણામાં ચકચાર કરતી ઘટના બની છે એક શોપિંગમાં નવમા માળે આવેલા ચાઈ પાર્ટનર કાફેમાંથી ફિઝિયોથેરાપી ડોક્ટરે નીચે કૂદીને આપઘાત કર્યો હતો આ ડોક્ટરના આપઘાતને લઈને સ્થાનિક પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે સુરતના સરથાણા વિસ્તારમાં એક ફિઝિયોથેરાપી ડોક્ટર રાધિકા કોટડિયાએ આપઘાત કરીને જીવન ટૂંકાવવાની ઘટનાનો પડઘો પડ્યો છે ગત રોજ સાંજે સાત પંદર વાગ્યા આસપાસ સરથાણાની એક શોપિંગ કોમ્પ્લેક્સના નવમા માળે આવેલા ચાય પાર્ટનર કાફેમાંથી તેણે નીચે કૂદી હતી રાધિકા સરથાણા જગતના સ્થિત વિકાસ સોપર્શમાં પોતાનું શ્રીજી ફિઝિયો ક્લિનિક ચલાવતી હતી તેના લગ્ન ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ થવાના હતા પ્રાથમિક તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે રાધિકા તેના મંગેતર સાથે આજ કાફેમાં ઘણી વાર આવતી હતી તેણે દરરોજ સવાર સાંજ તેના મંગેતર સાથે વાતચીત પણ કરતી હતી

જેના નવમા વાળે નવમા માળે ચાય પાર્ટનર કાફે નામને કાફે આવેલ છે જે કાફેમાં એક યુવતી જેનું નામ રાધિકા છે જેની ઉંમર વર્ષ અઠ્યાવીસ છે તે ત્યાં કાફેમાં ગયેલી અને કાફેમાંથી જ એને કૂદકો મારી નવમા માળેથી કૂદકો મારી પોતાનું મોત નિપજાવેલ છે જે અનુસંધાને સરથણા પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોતનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને પ્રારંભિક તપાસ કરતાં એવી હકીકત માલુમ પડેલ છે કે આ મરણજરા રાધિકાબેનના જાન્યુઆરી મહિનામાં લગ્ન તથા સગાઈ પણ હતી પરંતુ કયા કારણસર એને આત્મહત્યા કરી છે તે દિશામાં પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહેલ છે જ્યાં યુવતી છે પોતે ફિઝિયોથેરેપિસ્ટ છે અને એ જ બિલ્ડિંગમાં એનું ફિઝિયોથેરેપિસ્ટનું એક નાનકડું હોસ્પિટલ પણ આવેલ છે અને ત્યાં એ ઉપરના માળે કાફેમાં ચા પીવા માટે ગઈ હશે એવું હાલ તો માનવામાં આવી રહ્યું છે પરંતુ આ અનુસંધાને સીસીટીવી ફૂટેજ અને અન્ય સાહેદોના નિવેદનો મેળવી તપાસની અંદર જે કંઈ હકીકત ખુલવા પામશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે